I'm nothing enough to do. I am crying. I can't say to get my hair.

પતંગ ની ગરજી આથી ચાલુ થયેલી આજે માવઠા લીધે અમારી પતંગો ઉપર કેટલી બધી પલરી ગઈ છે આ ભારે નુકસાન થયું છે અમને આ વરસાદના કારણે ના વરસાદ એવો લાગતો તો પડશે પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ બધા વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી બે થી ત્રણ લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં લાગે છે અમુક અમુક પતંગો ખરાબ થઈ એના લીધે આવે ને અમારો ઓછો બી વર્ષે એવું હમણાં તો બહુ ઠંડુ છે આથી જરા ગરાકી નીકળેલી એના લીધે આ વરસાદ ના લીધે માહોલ માં બધો માલ પડી ગયો છે હવે હું ખબર છે બે દાડા ત્રણ દાડા બાકી છું તો શું થશે હવે નિશરાણની ધરાકી આજથી સ્ટાર્ટ થઈ છે હતી અને એવામાં આ ભારે વરસાદનું માવસું આવતા પતંગોને મોટાપાયે નુકસાન થયું છે અને લભોઈના વેપારી સમાજને પણ જે પતંગો સાથે સંકળાયેલા છે એટલે પણ ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે હા હવે સરકાર આપે તો ચોક્કસ માંગણી કરીશું એક બધા રજૂઆત કરીશું પછી આગળ શું થાય છે તે વિચારીએ તહેવાર આવી રહ્યો છે લોકોના ઉમંગની અંદર કેવું વિક્ષેપ પડશે આ વરસાદને કારણે આ વખત ભાવમાં બી થોડો દસ થી પંદર ટકાનો વધારો આવીને અને વીસ ટકા વધારો આવી ગયો છે અને ઉપરથી આ માવઠાની અસરના લીધે વેપારીઓને તો આર્થિક નુકસાન પડ્યું જ છે પણ અમે વાતાવરણમાં પલટા આવવાથી કદાચ આનંદ પતંગની આનંદ ઉલ્લાસના અંદર બી ખલેલ પડે એવું વરસારો વરસાય છે